નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ ઓસ્કાર વાઇલ્ડના સાહિત્યમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, એક ખૂબ જ ધનાઢ્ય અને સમગ્ર સમૃદ્ધિથી સમૃદ્ધ એવા રાજકુમારનું મૃત્યુ થાય છે. એ રાજકુમારના મૃત્યુ બાદ તેને એક સરસ મજાની પ્રતિમામાં કંડારી યાદી રૂપે એ રાજકુમારનું સ્ટેચ્યુ નગરના ચોક વચ્ચે રાખવામાં આવ્યું. રાજકુમાર જ્યારે જીવતા હતા ત્યારે દુઃખ કોને કહેવાય, પીડા કોને કહેવાય, સંઘર્ષ કોને કહેવાય એની કશી પણ ખબર નહોતી. એ ખૂબ સુખ સાહેબીમાં ઉછર્યા હતા. અહીંયા નગરના ચોકમાં એમનું પૂતળું મૂકવામાં આવ્યું. એમની પ્રતિમાને ખૂબ સરસ રીતના શણગારવામાં આવી. એની પ્રતિમાની બનાવટની અંદર સોનું, ચાંદી, હીરા, ઝવેરાત, માણેક એવા ઘણા બધા ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો અને આ પ્રતિમા નગરજનો માટે એક આકર્ષકનું કેન્દ્ર બની હતી. એ ખૂબ જ આકર્ષક લાગતી હતી. હવે બને છે એવું કે થોડા દિવસો પસાર થાય છે ત્યારે વાતાવરણમાં ફેરફારને કારણે ખૂબ જ ઠંડી પડે છે, શિયાળાનો પ્રારંભ થાય છે અને એક પક્ષી જે યાયાવર પક્ષી હતી, ઋતુ પ્રમાણે આ પક્ષીઓ એક જગ્યાએથી બીજા પ્રદેશમાં જતા હોય છે. સ્લાવો નામનું પક્ષી અહીં ઉડતું ઉડતું આવે છે. એને ઇજિપ્ત તરફ જવું હોય છે, પણ રાત્રિના અંધકારની અંદર તેને ઘણી બધી મુશ્કેલી પણ પડે અને ખૂબ થાકી ગયું હતું, એટલે એ આ પ્રતિમાના પગ પાસે રાત વાસો કરવા માટે બેઠું. ઠંડી ખૂબ જ હતી. પ્રતિમાના પગ પાસે બેસીને આજુબાજુની આડશને કારણે થોડીક ઠંડી ઓછી લાગી એ ભાવથી એ પક્ષી ત્યાં વિશ્રામ કરવા માટે બેઠું. થોડી વારમાં એને ઊંઘ આવી ગઈ. હવે બરોબર મધ્યરાત્રિએ પક્ષીની ઊંઘમાંથી એ ઝબકીને જાગે છે. તે જોવે છે કે પોતાના શરીર ઉપર ગરમ ગરમ છાંટા પડે છે. એ વિચારમાં પડી ગયું કે આવી કડકડતી ઠંડીની અંદર કદાચ હિમવર્ષા થાય તો પણ એ ઠંડી હોય, એની બદલે આ છાંટા ગરમ ગરમ કેમ લાગે છે મને? એણે આજુબાજુ નજર ફેરવી તો એણે જોયું કે જે પ્રતિમા હતી, જે રાજકુમાર હતો, એની પ્રતિમાની આંખમાંથી આંસુ પડતા હતા.
એટલે પક્ષીને થોડુંક આશ્ચર્ય લાગ્યું. એ ઉડી અને એ પ્રતિમાના ખભા ઉપર બેઠું અને પક્ષી પૂછે છે કે આપ કોણ છો હું જાણતો નથી, પણ તમે રડો છો શા માટે? ત્યારે એ પૂતળાને વાચા ફૂટે છે. એ કહે છે કે હું આ રાજ્યનો રાજકુમાર છું. મારા રાજ્યની સમૃદ્ધિ ખૂબ સરસ છે. મેં મારી જિંદગીમાં ક્યારેય દુઃખ પીડા જોઈ જ નથી, પરંતુ હું ઘણા સમયથી આ પ્રતિમાની અંદર કંડારાઈને બેઠો છું. મારા મૃત્યુ બાદ તો હું આ નગરજનોની પીડા જોઉં છું. ઘણા લોકો રાત્રે ભૂખ્યા ફૂટપાથ ઉપર સૂઈ જાય છે. ઘણા લોકો પાસે પોતાની દવા કરાવવાના પણ પૈસા નથી. આ કડકડતી ઠંડીમાં લોકો પાસે પૂરતા કપડાં નથી. આ જોઈને મને ઘણી પીડા થાય છે, પણ હું તો મૃત્યુ પામ્યો છું, હું કશું પણ કરી શકું એમ નથી. પરંતુ દોસ્ત, તું મારી મદદ કર તો આ જે વેદના છે એને આપણે કંઈક ઓછી કરી શકીએ. પેલું પક્ષી કહે છે, બોલો રાજકુમાર, હું આપને શું મદદ કરી શકું છું? ત્યારે એ રાજકુમાર, એ પ્રતિમાની અંદર રહેલો રાજકુમાર કહે છે કે જો આખી મારી પ્રતિમા છે એ હીરા માણેક અમૂલ્ય રત્નોથી જડિત છે. મારી આંખથી લઈને મારા તલવારની મૂઠ ઉપર પણ, મારા પહેરવેશ ઉપર પણ આ પ્રતિમાની અંદર અમૂલ્ય હીરાઓ મૂકેલા છે. આ તારી ચાંચથી તું આ બધા હીરા કાઢી અને જ્યાં જ્યાં ગરીબ માણસો તને જોવા મળે એ બધાની પથારીમાં જઈને તું મૂકી આવ, એને આપી આવ, જેથી કરીને સવારના અનમોલ રત્ન એમને મળે તો કમસે કમ એની ગરીબી, એની પીડા તો કંઈક ઓછી થાય. અને ફક્ત એવું નથી કે તું મારા રાજ્ય પૂરતું જ આ કાર્ય કરજે, તું તો પક્ષી છો, તને કોઈ પણ સીમાઓ આડે આવતી નથી. તું ક્યાંય પણ જો ત્યાં આ મારા હીરા ઝવેરાત, આ સોનાને જે વરખ ચડાવ્યું છે, આ બધું તું લઈ જા. પક્ષી આખી રાત આ ઠંડીની અંદર પ્રતિમાની અંદર રહેલા રાજકુમારની આ સુંદર સહાનુભૂતિને ધ્યાનમાં લઈ આખી રાત એ સમગ્ર રાજ્યમાં અને રાજ્યની બહાર ફરે છે. એક એક હીરા, મોતી, ઝવેરાત એમ આખી રાતમાં સમગ્ર મૂર્તિને ખંડિત કરી નાખે છે. એની અંદરથી મૂલ્યવાન રત્નો જે બધું હતું એ અલગ અલગ જગ્યાએ જરૂરિયાતમંદોની ઝૂંપડામાં જઈ એ નાખ્યા હોય છે.
આખી રાતની મહેનત કર્યા બાદ પક્ષીને ઠંડી લાગે છે અને એ પાછું રાજકુમારના પગ પાસે કહે છે કે દોસ્ત, હે રાજકુમાર, તમે કહેલું મેં કામ બધું પૂરું કરી દીધું છે. અને છેલ્લો શ્વાસ લે છે. ઠંડીના કારણે એ પક્ષી ત્યાં મૃત્યુ પામે છે. સવાર પડે છે. રાજ્યના અધિકારીઓ જોવે છે કે ચોકમાં રહેલી મૂર્તિ એ તો ખંડિત થઈ ગઈ છે, આ તો કેવું ખરાબ કહેવાય. પણ ચોકની વચ્ચે આ ખંડિત મૂર્તિ એ જો આમનામ રાખીએ તો આપણી રાજસત્તાનું અપમાન કહેવાય. એટલે જરૂરી સાધન સામગ્રી સાથે એ મૂર્તિને તોડી નાખવામાં આવે છે અને જે કંઈ હતું એ ભંગારમાં નાખી દીધું. પક્ષી ને બધાને એ ઉકરડાની અંદર ડસ્ટબિનમાં ફેંકી દીધા. મૂર્તિ હતી નહોતી થઈ ગઈ. હવે બને છે એવું કે આ વાત સ્વર્ગ સુધી પહોંચે છે. પક્ષીનો જીવાત્મા અને મૂર્તિની અંદર રહેલો પેલા રાજકુમારનો જીવાત્મા એ સ્વર્ગ તરફ ગમન કરે છે. એ જેવા ત્યાં ગમન કરે છે તો સ્વર્ગના દરવાજે પરમ કૃપાળુ પરમાત્મા ખુદ એને તેડવા આવ્યા હોય છે. ભગવાન કૃષ્ણના ચહેરા ઉપર એકદમ આનંદ હતો અને પક્ષીને અને પેલા રાજકુમારના આત્માને પ્રભુ ભેટી પડે છે અને ખૂબ લાગણીથી એને સ્વર્ગમાં લઈ જાય છે અને યોગ્ય સ્થાન આપે છે અને બેસાડે છે અને કહે છે કે તમે બંને ખૂબ સરસ કામ કર્યું અને મને આનો અતિ આનંદ છે. તમારે શું જોઈએ છે? ત્યારે બાજુમાં ઉભેલા ચિત્રગુપ્ત કહે છે કે પ્રભુ, આને તો ઉમદા કાર્ય કર્યું છે, હવે તો આને મોક્ષ મળશે અને એ મોક્ષની પ્રાપ્તિ થશે અને પ્રભુ આપના વૈકુંઠમાં જ આપની સાથે રહેશે. ત્યારે રાજકુમાર સરસ વાત કરે છે કે હે પરમ કૃપાળુ પરમાત્મા, મારે મોક્ષ નથી જોતો. મેં જિંદગીના ઘણા વર્ષો આ પંચતત્વની મૂર્તિની અંદર, મારા શરીરની અંદર હું હકીકતે જડિત થઈને જ રહ્યો હતો. હું કરી શકતો હતો, ઘણા બધા ગરીબોના દુઃખ દૂર કરી શકતો હતો, ઘણાની પીડા ઓછી કરી શકતો હતો. મારી પાસે તો રાજ્ય શાસન હતું, છતાં હું ન કરી શક્યો. એટલે હે પ્રભુ, મારે મોક્ષ નથી જોતો, પરંતુ મને પુનઃ જન્મ આપો અને આ જન્મની અંદર હું જે તમે નવો જન્મ આપો એમાં હું સત્કર્મ કરું અને પ્રભુ આપની સંવેદના, આપની કરુણા, આપની દયા લોકો સુધી પહોંચતી કરું અને મારેથી જે થાય એ કાર્ય હું તમે જે મને જીવન આપશો એની અંદર હું પૂર્ણ કરીશ.
પેલું પક્ષી પણ કહે છે કે પ્રભુ, મારે પણ મોક્ષ નથી જોતો, મને પણ રાજકુમારની સાથે મોકલો, મારે પુનઃ જન્મ લેવો છે. હકીકતે ભગવાન કૃષ્ણ ખૂબ રાજી થાય છે. જાણે આખે આખી ભગવદ્ ગીતા આ બંને જીવાત્માએ પામી લીધી હોય એવા સુંદર સંવાદો હતા. અને દોસ્તો, આમે તે સ્વામી વિવેકાનંદનું એક ખૂબ સરસ મજાનું સૂત્ર છે કે જે ધર્મ કે ભગવાન કોઈ પીડાદાયક વ્યક્તિના પીડા ઓછી નથી કરી શકતું, કોઈના આંસુ લૂછી નથી શકતા, કોઈની વેદના ઓછી નથી કરી શકતા, એવા ભગવાન કે એવા ધર્મને હું માનતો નથી. આ બંને જીવાત્માએ એ સૂત્રને સર કર બતાવ્યું. અને ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ એ જ છે કે હું અને તમે એ પંચતત્વની મૂર્તિમાં જાતે જકડાઈને બેઠા છીએ. આપણી સામે એવા ઘણા દ્રશ્યો હોય છે કે આપણે એની આપણી કક્ષા પ્રમાણે એને મદદ કરી શકીએ છીએ, પણ અફસોસ એ આપણાથી થતું નથી. કરસનદાસ માણેકે એક સરસ વાત લખી છે કે છે ગરીબોના કુબા પર તેલ ટીપું દોહિલું અને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. વાસ્તવમાં ઈશ્વર તમને અને મને એ સંદેશ આપે છે કે પથ્થરોને શણગારવા કરતા, મૂર્તિઓને હીરાજડિત કરવા કરતા, એને ઝરકસી જામા પહેરાવા કરતા, વાસ્તવમાં જેને જરૂર છે, શિયાળાની કરકરતી ઠંડીની અંદર ફૂટપાથ ઉપર ધ્રુજતો કોઈ ભિક્ષુક, એને જ્યારે તમે એક ધાબળો ઓઢાડો છો ત્યારે પરમાત્માને એ ધાબળો તમારા હાથો હાથ પહોંચી જાય છે. આ ભક્તિનો હોટલાઇન માર્ગ છે. કોઈ પણ અવરોધો નહીં, કોઈ પણ દલાલો નહીં, સીધો સંવાદ માનવતા સાથે, સીધો સંવાદ ઈશ્વર સાથે. ઓસ્કર વાઇલ્ડની આ કથા તો હૃદયસ્પર્શી છે, પણ મારા અને તમારા હૃદયને સ્પર્શે ત્યારે લેખકનો આ ધ્વન્યાર્થ જગત સુધી પહોંચશે. ધન્યવાદ.